કુળદેવી માળી કરણી કરો ને સહાય, મારી સમરું તુને સદા. પણ આ જગતમાં જાળ ધરી અમારે રાહિરો તારો છે માં.
તો જોન ચતુરાયથી અનમાળી ચિતરેલ ચાકડા, તો ચતુરાયથી ચિતરેલ ચાકડા અનમાળી તોડા બારણે બાંધા બાઈ. એ પણ એમાં ઉણપ હોય જો કાંઈ, અરે રે તો તો માળી રંગ રે તું પુરજે રવરા. તો સુતાયન બેઠા માતન સમરીએ અનવળી ઉઠો એ પણ તું તો બેરી બેરી થાય મા બાઈ. અરે રે મારે કામ રે પડે તઈ ખોડિયા. તો નમો યાદિ અનાદિ તુહી સો ભવાની, તુહી જોગ માયા, તુહી બાગબાની, એ તુહી ધરણી આકાશ બિંબો પસારે, તુહી મોહ માયા વિશે શૂલ ધારે. તો જપાનમ યુપાનમ યસે ધીન સે ધીન માતા ન તાતા ન ભ્રાતા સ્નેહી, એવી દેહાન દેહાન રૂપાન રેખીન માયાન કાયાન સાયા વિશેખી. તો ઉદાસીન યાસી નિવાસીન મંડી સ્વરૂપા વિરૂપા કુશંકા ન શંકા કરાની, એ શિખર પે ફુહારો યશો રૂપ તોરો માય સ્વરૂપ તોરો. સમસ્ત આશીર્વાદ ગ્રીન પેલેસના આંગણે ભગવાન મહાદેવ બુઢેશ્વર મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જ્યારે હું અને તમે બધા અહીંયા ભાવથી ભેગા થયા છીએ, શાસ્ત્રની અંદર એક શ્લોક બહુ સારો એવો કહેવામાં આવ્યો છે કે શટમ વિહાય ભોક્તવ્યમ સહસ્ત્ર સ્નાન માસરે લક્ષમ વિહાય દાતવ્યમ અને કોટિત્વા હરિભજે. તમારે હો કામ હોય એ પડતા મેલી અને સ્નાન કરવાનો સમય આવે, શટમ વિહાય ભોક્તવ્યમ. પેલા હો કામ પડતા મેલી અને ભોજન કરવાનો સમય આવે તે ભોજન કરી લેવું જોઈએ.
અને હજાર કામ પડતા મેલી અને સ્નાન કરવાનો સમય આવે તે સ્નાન કરી લેવાય. એથી વધારે લક્ષમ વિહાય દાતવ્યમ, 1 લાખ તમારી પાસે કામ હોય અને કોઈક અભ્યાગત તમારા આંગણે આવીને ભૂલો પીડ્યો હોય અને જેથી દાન કરવાનો સમય આવે તેથી દાન કરી લેવું જોઈએ. લક્ષમ વિહાય દાતવ્યમ અને કોટિત્વા હરિભજેત. તમારી પાસે 1 કરોડ કામ હોય અને તમારી સોસાયટીમાં તમારા ઘરના આંગણે મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા જેવો મહોત્સવ આવીને ઊભો રહ્યો હોય, મહાદેવના નામ લેવાનો સમય આવીને ઊભો રહ્યો હોય, ત્યારે 1 કરોડ કામ છે એ પડતા મેલી અને ઘડીક વાર ભગવાન મહાદેવને યાદ કરી લેવા જોઈએ, મહાદેવને યાદ કરી લેવા જોઈએ સાહેબ. અને શાસ્ત્રોમાં તો ન્યા સુધી કીધું, કદાચ તમારે ઉતાવળ હોય, મહાદેવના મંદિર પાસેથી તમે નીકળો અને અંદર જઈ અને મહાદેવના દર્શન થાય ન થાય તો કાંઈ વાંધો નહીં, પણ મહાદેવની મંદિરની ધજાના દર્શન કરી લો ને તો તમારી 72 72 પેઢીઓને તારવાની તાકાત ધરાવે છે સાહેબ. એ ભોળોનાથ જે આપવા બેહે એટલે એ પાછું વળીને જોવે ને. એક ગામડા ગામમાં એક ડોશીમાં શાકભાજી વેચે લારી લઈ અને કોક માણા નીકળો, ખોટા સિક્કા એ પણ ડોશીમાને, ડોહીમાં કઈ સિક્કા જોયા નહીં, શાકભાજી આપી દીધું. એટલે એ માણાએ જઈને એના ભાઈબંધને કીધું કે આપણા ગામમાં ફલાણી જગ્યાએ ઓલા ડોશીમાં શાકભાજી વેચે ને, તો કે હા, તો કે એને ખોટા સિક્કા આપી દે ને તો એ લઈ લે, જોતા નથી. એટલે બીજા દિવસે બીજો ભાઈબંધ ગયો. આવી રીતે આખી જિંદગી એના બે ચાર ભાઈબંધ ખોટા સિક્કા આપી અને શાકભાજી લીધે રાખ્યા. એ ડોશીમાના અંતિમ દિવસો આવીને ઊભા રહ્યા. ડોશીમાં દુનિયામાંથી વિદાય લેવાની તૈયારીમાં હતા, એવા ટાણે ખાટલામાં પીડ્યા હતા અને મહાદેવને યાદ કરીને વૃદ્ધ ડોશીમાં મહાદેવને કહેતા હતા કે હે ભગવાન, હે ભોળાનાથ, આ દુનિયા મને મૂર્ખી ગણતી હતી, આખી જિંદગી ખોટા સિક્કા મને આપી અને મને મૂર્ખ બનાવીને વયા ગયા, પણ મને ખબર હતી કે આ બધાય ખોટા સિક્કા મને આપે છે, પણ હે મારા ભોળાનાથ, આખી જિંદગી મેં એક ખોટો સિક્કો મારી લારીએથી કોઈ દી કોઈનો પાછો નથી વાળ્યો, એમ હવે આ ખોટો સિક્કો તારા દરબારમાં આવે છે, આને તુંય પાછો ન વાળતો અને હાચવી લેજે અને હાચવવાની જવાબદારી તારી છે. એવી રીતે અમે ખોટા સિક્કા છીએ. આ બધા અમારા માટે ભગવાન હોય, હજાર હાથવાળો ભગવાન અમે જોયો નથી, પણ અમે કાંઈ કાંઈથી સારી પરંપરાની, સંસ્કૃતિની, મર્યાદાની વાતો કરી અને તમે બે તાળીઓના ગડગડાટથી અમને વધાવતા હોય તે અમને અમારો હજાર હાથવાળો ભગવાન છે એ તમારામાં દેખાતો હોય સાહેબ, તમારામાં દેખાતો હોય. એટલે શરૂઆતમાં ખાલી યાદી કરાવું કે સાહિત્યનો માણસ છું, શબ્દોનો માણસ છું, શબ્દો ઉપર તમે ધ્યાન આપશો તો આ બધી વાતો સમજાય. એક ગામડા ગામમાં બે માણા એની દીકરી ક્યાંકથી ભજન સાંભળીને આવતા હતા. દીકરી કહેતી હતી કે બાપુ આજ તો મીઠું વાગતું હતું, બહુ કડવું કડવું અને પાછું મીઠું વાગતું હતું. તેની માએ કીધું કે કડવું તો મીઠું વાગતું હતું, પણ તુમડું મીઠું વાગતું હતું. તો એના બાપાએ કીધું કે બટા કડવું મીઠું, તુમડું મીઠું, પણ પાછા ટેરવાય મીઠા વાગતા હતા. અને ત્યાંથી બરોબર રાજાને નીકળવાનું થયું, કાંઈ સમજાણું નહીં, આ હું વાતો કરે છે માં સોરું તેણી. એટલે કીધું કે બાપા હું વાતો કરો છો, અમને કહેતો ખરા, કાંઈ સમજાણું નહીં. એટલે દીકરી બોલી કે બાપુ આ તો ઓયલું લાગે. તો એની માએ કીધું કે બટા ઓયલું હોય તો ઓયલું હોય. તો એના બાપાએ કીધું કે આ ઓયલા વગરનું ઓયલું છે એમ.
જેવી રીતે આપને ન સમજાણું એવી રીતે રાજાને કાંઈ સમજાણું નહીં. રાજા કે ભાઈ તમે આ એક કોયડાનો જવાબ આપ્યો નહીં, બીજો કોયડો ઊભો કરી દીધો, આ વાતો શું કરો છો, કાંઈક હરખી સમજાય એવી તો વાતો કરો. એટલે ઓલા ભાઈએ કીધું કે બાપા રાજા, અમે કે ભજનમાંથી આવી છીએ, સંતવાણીનો પ્રોગ્રામ હતો અને વગાડવા વાળો છે ને એ તુમડું રામસાગરમાંથી, રામસાગર તુમડામાંથી બને તંબુરો, એટલે તું એ રામસાગર છે એ બહુ મીઠો વાગતો હતો. એટલે મારી દીકરીએ એવું કીધું કે બાપા તુમડું મીઠું વાગતું હતું. તેની માએ એવું કીધું ખાલી વાગતું તો એમ નહીં, વગાડવા વાળો સારો વગાડતો હતો, એટલે ટેરવાય મીઠા હતા એમ. એટલે મેં વળી એવું કીધું કે નરસિંહ મહેતાના ભજનનું એક પદ આવે, એની પદનું નામ કડવું, એ ગાવાવાળો બોલવાવાળો મીઠું ગાતો હતો. એટલે મેં એમ કીધું કડવું મીઠું હતું. તો કે એ તો સમજાઈ ગયું, પણ આ ઓયલું ઓયલું શું હતું? એ કે બાપુ હવે એ રહેવા દ્યો, નકર તમે અમને સજા કરશો. ના ના વાત કરો. એ કે બાપુ અભય વરદાન આપો. તો એ કે હાલો કાંઈ નહીં કરવું, અભય વરદાન આપું, પણ વાત શું હતી? પછી ઓલા ભાઈએ કીધું કે તમે અમારી વાત એક તો સમજ્યા નહીં, અમારા શબ્દો બધા પાણીમાં ગયા અને અમે તેણી માં છોરું અમારા ઘરની પર્સનલ વાત કરતા હતા અને એમાં તમે માથું માર્યું. એટલે મારી દીકરીએ એવું કીધું કે આ તો ઓયલું લાગે, ઓયલું એટલે જનાવર, કે આ તો જનાવર લાગે છે એમ, વાતું સમજતું નથી. એટલે વળી મારી માએ એમ કીધું કે ઓયલું હોય તો ઓયલું હોય, જનાવર હોય તો પૂંછડું હોય ને પાછું ભેગું. એટલે મારા બાપુજીએ એમ કીધું કે આ ઓયલા વગરનું ઓયલું છે એમ, પૂંછડા વગરનું જનાવર છે એમ. અહીંથી સાહિત્યની વાતો કરતા હોય ને અમને સારો એવો પડકારો, સારો એવો હોકારો ન મળે તે પછી અમને ઘણીવાર એમ થતું હોય. એક છોકરો ચા વેચતો હતો, ટ્રેનમાં ચા વેચતો હતો, છેલ્લા ડબ્બાથી લઈ આગળના ડબ્બા સુધી ચાય ગરમ ચાય ગરમ, કોઈ એની પાસે ચા ન લીધી. એટલે એમાંથી એક એન્જિનમાંથી ભાઈ ઉતર્યા ને છોકરાને એક ફડાકો માર્યો. ઓલો કે પણ કાકા હું ચા વેચું છું, નથી દારૂ વેચતો, નથી જુગાર રમતો, સારા કામ કરું છું, તમે મને મારો કાં? એટલે ઓલા ભાઈએ કીધું કે તું ચા વેચ એનો વાંધો નહીં, પણ આ માલની ગાડી છે, આ જોતો ખરા, નજર તો નાખ, આમાં તને કોઈ માણા દેખાય છે? એ કે ના માણા નથી દેખાતો. તો કે આમાં તારી ચા લે કોણ? એવી રીતે અમે અહીંયા પાંચ પાંચ કાઢીના સૂર બાંધીને ગળા તોડી નાખતા હોય કે બાપા તમારી દીકરીઓ આવી, તમારી પેઢીઓ આવી, તમારા ઇતિહાસ આવા, ગુજરાતની ધરતી આવા આવા મહાપુરુષોને જન્મ આપ્યો અને આટલું બધું બોલવા છતાંય, જીવ રેડી દેવા છતાંય તમારો એક પડકારો ન મળે તો એમને એમ થતું હોય કે અમારે અહીંયા ધક્કો થયો કે પછી સામે બેઠી બધી માલની ગાડી છે, આને કા ફેર કા ન પડે કાંઈ? હે હા, થોડોક પડકારો મજબૂત રાખજો. પડકારાનો માણસ શું ગામડાની વાતો કરવા વાળો. ચબૂતરા અને ચોરા હોય, ઘરના દૂધના ઢોરા હોય, ઘર ખેતર અને પાદર હોય, પ્રેમ ભાવને આદર હોય, હવા ઉજાસ મજાના હોય, દૂધ ઘીતના ખજાના હોય, ગાય ગોવાળને ગાડા હોય, ધણખૂટને વળી પાડા હોય, હે ઉતારાને મોચી હોય, વાણંદ કુંભારને ઘાંચી હોય, રસ્તા કાચા પાકા હોય, હેરીએ હેરીએ નાકા હોય, કેડી વાકા ચૂકી હોય, આ બેનુની કમરે એકાદી કુશી હોય, ગામમાં એક ગોર હોય, હારા કામમાં મોર હોય, એ રૂપ નીતરતી નારી હોય, એની આખું તેજ કટારી હોય, લાજ શરમની મારી હોય, જાણે પાદરની પનહારી હોય, આંગણાથી ગાયરથી લીપેલા હોય, પાછા દિવેલિયાથી દીપેલા હોય, ઘરે ઘરે તુલસીના ક્યારા હોય, અમુક સંતોના ઉતારા હોય, એટલે હેર કરતા હારું હોય અને ગામડું મારું પ્યારું હોય. ભાઈ ગામડું મારું પ્યારું હોય. કાઠિયાવાડમાં કોક દી અને તું તો ભૂલો પડે ભગવાન, પછી મારો થા મહેમાન, તને સ્વર્ગ ભૂલાવી દઉં શામળા.
આ દુહો તો તમે વર્ષોથી સાંભળો છો, બધા કલાકારો ગાય, બધા કલાકારો બોલે, પણ તમે જેટલી વાર સાંભળો એટલી વાર રૂવાડા બેઠા થાય, હૈયામાં આનંદ આવે, મોજના તોડા છૂટે. આનું કારણ આ ખાલી ગાવા હાટું કે બોલવા હાટું નથી બોલતા મિત્રો. બિલખામાં, જુનાગઢની બાજુનું બિલખા, ન્યાની એક નારી પરમાત્માને પ્રાર્થના કરીને કહેતી હોય, હે દ્વારકાધીશ, એ નોધારાના આધાર, એકવાર બાપ અમારી ગરીબની ઝૂંપડીનો મહેમાન તો થઈ જા, અમે તને મુઠ્ઠી જારના રોટલા બનાવીને ખવડાવીશું, પણ કદાચ ગરીબાઈ આટો લઈ ગઈ છે, અમારી પાસે મુઠ્ઠી જારનો વેત નહીં હોય ને તેથી એકના એક દીકરા છેલ્લે એને ખાંડીને ખવડાવી દેવું, બાકી ભૂખો નહીં જવા દે. ભાઈ મોહન થા મહેમાન અમ ઘર એક જ વાર, પછી જવું ને રાતે જુવાર તને સ્નેહે જમાડું શ્યામડા. એવી આપણી ધરતીની વાતો. અને આપણે બધાય જ્યારે અહીંયા આનંદ કરવા માટે થઈ અને ભેળા થયા છીએ, આપણે બધા જ્યારે અહીંયા મળ્યા છીએ ત્યારે કંઈક સારું થવાનું છે. હવે હું તમારું પાણી માપું છું, તમારો પડકારો કેવો છે એ મને ખબર પડશે. આપણે બધા અહીંયા મળ્યા છીએ તો કંઈક સારું થવાનું છે, પણ મારું થવું હોય તો કાયમ થવું જરૂરી છે. અને આશીર્વાદ ગ્રીન પેલેસ વાળા માટે હું આ શબ્દોને વીણી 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 અને લઈ આવ્યો છું, તો કાંઈક લખાય તો જવાનું છે, પણ શાયર થવું હોય તો એકવાર ઘાયલ થવું જરૂરી છે ભાઈ, ઘાયલ થવું જરૂરી છે. હા, અને હું અમૃત છું, બે હોઠ હેઠા કરી શકું છું. હું અમૃત છું, બે હોઠ હેઠા કરી શકું છું. અને હું એ તમારી જેમ ઘાયલ છું, બોલવા ધારું તો પાળિયા બેઠા કરી શકું છું ભાઈ, પાળિયા બેઠા કરી શકું છું. એવી મહાદેવની કૃપા આપણા બધા ઉપર વરસતી રહીએ. વધારે વાતો નહીં કરતા, હજી ગણપતિની વંદનાથી હજી આપણે આગળ ઉપર આનંદ કરવો છે, પણ શરૂઆતમાં શોર્ટ અને સ્વીટ. મહાદેવની કૃપા છે એ કાયમ તમારી ઉપર વરસતી રહે. અને કૃપામાં કૃપાનો વરસાદ પાછો એવો થાય, વરસાદ ટાણે કોઈ કણબી પટેલ વાળીએથી ઘેરે આવતો હોય, કલ્પનાને ઘોડે ચડે નહીં કણબી, મૃગજળની પાછળ પડે નહીં કણબી, પરસેવાનું બનાવી અમૃત અને જીવનમાં કોઈને નડે નહીં કણબી. એ વાળીએથી ઘેરે આવતો હોય એને કોઈક પૂછે કે બાપા વરસાદ કેવો પડ્યો? તો કે આજ તો પાળા તોડી નાખ્યો વરસાદ પડ્યો. આનો આ પ્રશ્ન તમે કોઈક વાણંદ દુકાન બંધ કરીને છત્રી લઈને ઘેરે જતો હોય એને પૂછો કે બાપા વરસાદ કેવો પડ્યો? તો કે ટકા કરી નાખ્યા, ટકા. આનો આ પ્રશ્ન તમે કોઈક દરજીને જઈને પૂછો કે ભાઈ વરસાદ કેવો પડ્યો? તો કે આજ તો ટેભા તોડી નાખ્યા, ટેભા. આનો આ પ્રશ્ન કોઈક વાણિયાને, કોઈક શેઠને જઈને પૂછો તો કે ગોડાઉનમાં આમે નહીં, ગોડાઉનમાં આમે નહીં, છોકરાને બાપા ઘેડે રાખો. આનો આ પ્રશ્ન કોઈ ભરવાડ, કોઈ રબારી, કોઈ માલધારીને પૂછો તો કે બાપા વરસાદ તો દૂધે વરે હો, ઠાકરની મેર થઈ ગઈ. આનો આ પ્રશ્ન તમે કોઈક જઈ અને હોનીને પૂછો તો કે બાપા આજ તો હોડવલું હોનું વર્યું. આનો આ પ્રશ્ન કોઈક ઉથારને પૂછો તો કે સોડિયા ફાડી નાખ્યા, કોઈક લુહારને પૂછો તો કે તિખારા જ રે. બધાએ પોતપોતાની જ્ઞાતિ પ્રમાણે અલગ અલગ જવાબ આપે. કોઈ ક્ષત્રિયને પૂછો, વાર કરજો ધણી કોઈ હોતો ધણી એમ પ્રજાના સુરનો થાય ભેટો, અન પછી કાળજા વેરતો હાથ જ્યાં સાંભળે એ કેમ બેહી રે ક્ષત્રિય બેટો. કોઈક રાજપૂતને પૂછો કે બાબા વરસાદ કેવો પડ્યો? તો કે એક ગા અને બે કટકા બાકા ઝીક બોલાવે જાય. પણ આનો આ પ્રશ્ન કોઈ ચારણ, કોઈ બારોટને પૂછો અને ગીગા બાપુ બારોટ જેવા કોઈ કવિની કલમ હાલતી હોય ને કોઈ ચારણની જીભ હાલતી હોય, પણ કઈ રીતે હાલે ઉસ્તાદ?
ચેડા જહાડી વાદળા કાળા દોવડા અંબાર શોભે દેશ વોતર આદિ માથે ઉતરા ધરાર તાતો સિંગોરા મોરલા માથે વાહરી મંડાણી જળી એક ધારા મેઘરાજા મંડાણા જે પાર રહડેરા ઇન્દ્રવાળા પડતાળા પાણીવાળા હાથી હોય ઢવાળા ગાળા મંડાળા હિલોળ તાતો નગા વાળા ધોકા ગાળા નદી નાળા ફાડી નાખે આળા માથે જડા દડા ફેલી. ચેડા જહાડી વાદળા કાળા ધોવડા અંબાર શોભે દેશ વોતર આદિ માથે ઉતરા ધરાર તાતો સિંગોરા મોરલા માથે વાહરી મંડાણી જાળી એક ધારા મેઘરાજા મંડાણા જે પાર ગ્રહણેરા ઇન્દ્રવાળા પણતાણા પાણીવાળા હાથી ઢવાળા ગાળા મંડાળા હિલોળ તાતો નગા વાળા ધોકા ગાળા નદી નાળા ફાડી નાખે આળા માથે જડા દડા ફેલી આવજો. એ હા કચ્છી ભાઈ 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 ભાઈ. મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જ્યારે આપણે અહીંયા બધા મળ્યા છીએ, મહાદેવનું મંદિર બંધાય, બહુ સારી વાત કહેવાય. પેલા ચોખવટ પાછી વચમાં એ કરી દઉં કે આમાં બધાને મજા આવે, સાહિત્ય બધાય બધું બધા માટે હોતું નથી, બધું બધાને આવડતું ન હોય. દરેક પક્ષીનું એક આકાશ હોય, ચકલી એની રીતે ઉડતી હોય, બાજ એની રીતે ઉડતી હોય, એ બેની કમ્પેર કરવાની કોઈ જરૂર છે નહીં. બધા પક્ષીનું પોતપોતાનું એક આકાશ હોય. કદાચ મજા આવે ન મજા આવે, જે પક્ષી અહીંયા ન ઉડી શકે તેમાં મૂંઝાવાનું ન હોય, થોડી ઘણી રાહ જોવાની. સમય જેદી આવશે ને તેથી આકાશ અમારું હોય છે ને પાંખું અમારી હોય, એમાં ફેર વગરની વાત છે, મથી લેવાની વાત છે. અહીંયા તો મંદિર બને છે, પણ જેદી મંદિર તૂટતા હતા, વિધર્મીઓએ આવી અને સોમનાથ મંદિરના ભાંગીને ભૂકા કરી નાખ્યા. એવા ટાણે સરદાર વલ્લભભાઈ પટેલના મંદિરના દર્શન કરવા ગયા અને ભાંગીને ભૂકા થઈ ગયેલા ઢગલા જોયા અને અંદરથી અવાજ એવો કે એ લોખંડી પુરુષ, આ દુનિયા તને લોખંડી કેમ, તને મજા આવે? આ જોતો ખરા તમારા ભારતમાં આવી અને મહાદેવના મંદિરના ભાંગીને ભૂકા કરી નાખ્યા, તમને શરમ નથી આવતી? અને તેથી ગણબીના દીકરાએ એ દરિયાના ખારા પાણીમાંથી અંજળી ભરી અને પ્રતિજ્ઞા લીધી કે એ વિધર્મીઓ, એ વિદેશથી આવેલાઓ, તમે અમારા હિન્દુ ધર્મને તોડવાનો ગમે એવો પ્રયાસ કરો, પણ એક દિવસ આ સોમનાથનું મંદિર પૂર્ણ રીતે ઊભું કરી અને માથે ધજા ન ફરકાવું તો હું સરદાર વલ્લભ પટેલ નો કહેવા, આ મારી પ્રતિજ્ઞા છે સાહેબ. અને પ્રતિજ્ઞા લીધી, પાછી પૂરી કરી બતાવી, એટલે ડાયરામાં એની વાતો કરવી પડે. બાકી ગાંઠિયા વણતા વણતા સુલમાં મોઢા કરી જાય એના રાહડા નો ગાવાના હોય, એના રાહડા નો ગાવાના હોય. આવા મર્દમણા છે એ ધર્મની હાટું થઈ અને કંઈક સારા કાર્યો કરતા હોય અને એને લાડ લડાવવા હાટું થઈ અને ગીગા બાપુ બારોટ જેવા કોઈક કવિ છે એ સપાખરામાં યાદી કરાવે.
ભલી વેંડારી કટારી લાંગા જનાતી કળાકા બાળ હંબારી કટારી માઈ હોવત સંગ્રામ તાતો હેમજરીની હરી વનારી સદ્રવકા હિયા આઝાબિયા મગ ધારી તો ધારી જ નામ હટી જટી જાગરાતી સમજટી કટી પાડ દસટી સાત્રવા હયે રાખવા ધરમ તાતો બંબોડી રતમાં થકી કંકોડી સી ઘટી પાર હોડી રમી પાદશારી ની હરી હરી રમી પાદશારી ની હરી હરી. વાહ કાના કિંગ કામરેજ, વાહ કાના કિંગ કામરેજ. અને આજે આપ બધાના દર્શન કરવાનો મોકો અમને અમારા કાનાભાઈ કામરેજ અને જગદીશભાઈ ઠેસિયા આપના પ્રમુખ અને ઉપપ્રમુખ પિયુષભાઈ, એમને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. આવા સારા કાર્ય કરવાનો એમને મનમાં અવસર આવ્યો. નકર સાહેબ 31ના દિવસે બેનું દીકરીઓની, પુરુષોની છોકરાઓની વાત તો અલગ રહી, આ બેનું દીકરીઓ હોત ને પોલીસ સ્ટેશનમાં પી પીને પડ્યું હોય, આપને એમ થાય ક્યાં જઈને આપણે ઉભા રહ્યા. આ સાહિત્યની વાતો કરવાનું કારણ એટલા માટે કે આ તબલાની ઉપર આડાહવડી થાપી પડે ને એટલે તબલું એનું ઘર ભૂલી જાય, પછી ઉસ્તાદ હથોડી લઈને એને ઠેકાણે લઈ આવવાનો પ્રયાસ કરતા હોય. એમ મારી ઉંમર નાની હોય ને કદાચ વાતો હું મોટી કરતો હોય તો માફ કરજો, પણ એક સાહિત્યકાર તરીકે આ 21મી સદીમાં સમાજ પોતાના રસ્તાથી, પોતાના બાપની, પોતાના કુળની પરંપરાથી છેટો વયો જતો હોય તો એક સાહિત્યકાર તરીકે હથોડી મારી અને હું તમને ઠેકાણે લઈ આવવાના પ્રયાસ કરું છું, ઠેકાણે લઈ આવવાના પ્રયાસ કરું છું. હંધા ધોળીના પાંજરા વાળા હાકડથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં થયા હાક બાગ જન જટાસિંહ જમુજાળા બસુટા પેનાંગ જાણે તૂટા આસમાન કેના ફૂટા જમી થાક ઝાડા ફાળા દ્રગ વાળા પલંગાળા વેર જગ પનુ વાળા રેગા ગાળા રગ ટાળા પૂન તો ફોજળા દુઠેડા વાહે વાદળાના નોર પાડે પાડે તાળી બંધુકાળી વાગારાના તુર કેકાણા ઝળંકી કળી ઝળંકી પાખરા કણી ડાળંકી ઝારદા ખાંક ઉઠી જો ધાર ઢણકી સીધું વાળા ઠણકી ઉઠિયા રોગા ઢણકી મામલા હુરા કરે માર માર, મામલા હુરા કરે માર માર. લેડા હલ્દી મેદાન માથે જવનોની ફોજ હામે વરવાના હાયલા સાહુ મુગલોની ફોજ હામે એકલો ત્રાટકો રાણો ઝટકો એકતા વિના, એકલો ત્રાટકો રાણો ઝટકો એકતા વિના તોપુના મંડાણ મૈના રાજપૂતી ફોજ માથે તોજે લેડા નરબંકા મહાદેવ નામ ધારી હાર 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 મહાદેવ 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 મહાદેવ. હંધા તોલિયા પાંજરા વાળા હાકણેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાંથી હાક બાગ જને જટા સિંહ જમુ જાણા બસુટા પેનાંગ જાણે તૂટા સમાન કેના ફૂટા જમી તાક કાળા ફળા દ્રગ વાળા બોલે કાળા વેર જગા પાનુ વાળા રેગા કાળા રગ ટાળા પુર ફોજડા લુઠડા વાહે વાદળાના નોર ફળે ફળે તાળી બંધુકાળી વાગારાના તુર એકણા જવે ટીકાળી ફળે કે પાખરા કણી ટાણે કે જરદા ખાક ઉઠી જાજો ધાર ગણકી સિંધુ વાળા ખણકી ઉઠિયા રોગા ઢળકી મામલા હુરા કરે માર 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 માર.
ભાઈ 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 ભાઈ. અમરેલીની કોર્ટમાં મૂળું માણેકને એક વખત હાજર કરવામાં આવ્યો. દ્વારકા હાટું થઈને જે માણસ આથડતો હતો અંગ્રેજોની સામે, અને અમરેલીની કોર્ટમાં મૂળું માણેકને હાજર કરવામાં આવ્યો. મૂળું માણેકને કીધું કે એક વખત સલામ કરી દે, અમારા ગોરા સાહેબ આવ્યા છે ટોપીવાળા, એને ખાલી એક વખત સલામ કરી દે એટલે તારા બધાય ગુના માફ કરી દેવામાં આવે, તમને તમારું દ્વારકા પાછું મળી જાય, પણ એક વખત સલામ કરી દે. અને મૂળું માણેકે અમરેલીની કોર્ટમાં કીધું હતું કે તમે મને સલામ કરવાની વાત કરતા હોય તો સાંભળી લ્યો, મૂળું મૂછે હાથ અને તલવારે બીજો તવા. મને મારા દ્વારકા વાળાએ, મને મારા કાળિયા ઠાકરે બે હાથ આપ્યા છે, એમાં એક હાથ મારો મૂછ ઉપર હોય અને બીજો હાથ મારો તલવારની મૂઠ ઉપર હોય. પણ કદાચ મૂળુને ત્રીજો હાથ આપ્યો હોય તો તારા જેવા ગોલા અંગ્રેજને મૂળું કોઈ દી સલામ ન કરે. ભલામણા સલામ તો અમે ઠાકરને કરી, અમે મહાદેવને કરી, બાકી રાંજી ભાંજીને અમે સલામ ન કરી. એ ધરતીના ઓણ તમે વારસદારો છીએ. અહીંયા શબ્દ એક ગોતો અને જ્યાં સંહિતા નીકળે, અહીંયા કૂવો તમે ખોદો એમાંથી સરિતા નીકળે. અરે સાવ અલગ તાસીર છે આપણી આ ધરતીની કે અહીંયા તમે મહાભારત વાવો એમાંથી ગીતા નીકળે. અને રાજા જનક જો આવીને આ ધરતીમાં હળ હાકે તો હજી આ ધરતીમાંથી માં સીતા નીકળે. ભાઈ, હજી આ ધરતીમાંથી માં સીતા નીકળે. પ્રોણા પાવાનું, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ગવરાવીને ગાવાનું. એ હા ડાયરો હા, પણ પ્રભુ કૃપાનું, સુરવીરતાનું, વીર થવાનું મહારથી, ધન વાપરવાનું, રણ ચડવાનું, નામરદાનું કામ નથી ભાઈ, નામરદાનું કામ નથી ભાઈ, નામરદાનું.
વધારે વાતો નહીં કરતા, આવો નવો આનંદ હજી આપણે ફરીથી પાછા કરવાના છીએ. હકીમોને કહી દેજો કે માથા નો મારે અને દર્દની હારે જૂનો સંબંધ છે મારે, અને કાયર નથી હું શાયર છું. જરૂર પડે તેથી ખાલી પડકારો કરીજો, કરી બતાવવા વાળો ઘાયલ છું ભાઈ, કરી બતાવવા વાળો ઘાયલ છું. અને વધારે વાતો આપણે બીજા રાઉન્ડમાં કરશું, પણ એ પહેલા ગણપતિની વંદનાથી આખા કાર્યક્રમની શરૂઆત કરવાની હોય. ફરી ફરી સાધુ સંતોની હાજરી આપણી વચ્ચે ઉપસ્થિત છે. બધા સાધુ સંતોના ચરણોમાં વંદન. એક વખત જોરદાર તાળીઓથી એમને આપણે વધાવીએ.
ત્યારબાદ વિવેકભાઈ સાંચલા આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવવા જોઈએ. અને આપના આંગણે આવું સુંદર મજાનું કાર્ય, ધર્મને લગતું, સનાતન ધર્મને જીવિત રાખવા માટેની જે મહેનત થતી હોય એમાં અમારા કાનાભાઈ કામરેજ અને જગદીશભાઈ ઠેસિયા, એક વખત આપના પ્રમુખ સાહેબ અને કાનાભાઈ કામરેજને પણ જોરદાર તાળીઓથી વધાવીએ. અને હવે વિનંતી કરીશ ભાઈ વિવેકભાઈ સાંચલાને કે આવો, ગણપતિની વંદનાથી લઈ અને તમને અને સામેવાળાને જેવી મજા આવે એવી સુંદર મજાના ભજન સંતવાણીની જમાવટ કરે ભાઈ વિવેકભાઈ સાંચલા.